દિલ્હી પોલીસના જાપ્તામાંથી ભાગી છૂટેલા પોક્સોના આરોપીને ક્રાઇમ બ્રાન્ચે સુરતમાંથી ઝડપી પાડ્યો અને સુરતના સચિન વિસ્તારમાંથી આરોપીને surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. દિલ્હી પોલીસે આરોપીઓને ઉત્તરાખંડથી પકડી દિલ્હી લાવતી હતી, તે દરમિયાન આરોપી દિલ્હી પોલીસના જાપ્તામાંથી ફરાર થઈ ગયો હતો. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાંથી આરોપી ઝડપાયો છે. surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરતના સચિન ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આરોપી રાહુલ ઉર્ફે રાહુલ ગુર્જર વિનોદકુમાર બંસલ ને ઉપાધ્યાયને ઝડપી પાડ્યો હતો. આરોપી રાહુલ ગુર્જર તેની પત્ની સાથે નવી દિલ્હી વિસ્તારમાં ભાડેથી રહેતો હતો અને હોટલમાં વેટર તરીકે નોકરી કરતો હતો. આ દરમિયાન તેના મકાનમાં ભાડેથી રહેતી બબીતા નામની મહિલા સાથે મળીને મકાન માલિક 13 વર્ષીય પૌત્રીને નશાકારક દવા ભેળવેલી મીઠાઈ ખવડાવી બેભાન કરી આરોપીએ દુષ્કર્મ આચર્યું હતું. તેમજ બબીતાએ ઘરમાંથી લોકર તોડી 1.78 લાખની ચોરી કરી હતી અને પરિવારને જાણ કરશે તો પરિવારના તમામ સભ્યોને ગોળી મારી હત્યા કરી દેવાની ધમકી આપી હતી. આરોપી રાહુલ ગુર્જરે અવારનવાર દુષ્કર્મ આચરીને ગુનો આચર્યો હતો, જેથી આ મામલે દિલ્હીના માલવિયા નગર પોલીસ મથકમાં ગત 9/7/2024ના રોજ ગુનો નોંધવામાં આવ્યો હતો. દિલ્હી પોલીસના જાપ્તામાંથી ફરાર થયો હતો અને દિલ્હી પોલીસની ટીમે આરોપીને ઉત્તરાખંડથી ઝડપી પાડ્યો હતો અને દિલ્હી લાવતી હતી. તે દરમિયાન ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરના ખાતોલી વિસ્તારમાં હોટલમાં જમવા માટે રોકાયેલા હતા અને આરોપી રાહુલ દિલ્હીના જાપ્તામાંથી ફરાર થઈ ગયો હતો. જે બાબતે મુઝફ્ફરપુરના ખતોલી પોલીસ મથકમાં ગત 30/8/2024ના રોજ ગુનો રજીસ્ટર થયો હતો. દિલ્હીમાં બાળકીને નશાકારક દવા પીવડાવી તેની સાથે અવારનવાર દુષ્કર્મ આચરી ઘરમાંથી રોકડા રૂપિયા ચોરી કરી નાસી ગયા બાદ પોલીસમાં પકડાઈ જતા દિલ્હી પોલીસના જાપ્તામાંથી 3 માસથી ફરાર થઈ ગયેલા આરોપીને surat શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે સચિન વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. આરોપીને દિલ્હી પોલીસને સોંપવા તજવીજ હાથ ધરવામાં આવી હતી. તેમજ આરોપી અગાઉ ઉત્તરાખંડના ઋષિકેશ પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના ગુનામાં દહેરાદૂન જેલમાં 2 માસ સુધી કેદમાં રહી ચૂક્યો છે.